નમસ્કાર મિત્રો, તારીખ છે 20 મે 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને મને વધુ 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને ઊંઝા સહિત યાર્ડોમાં એવરેજ મને 50 લઈને 100 રૂપિયાની મંદી આવી છે અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને જીરું બજારમાં ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી બજારો અટારે અટકી છે. અને બીજી તરફ જે મે મહિનાની એક્સપાયરી થઈ રહી છે અને ટૂંક સમયની અંદર જો ભાવમાં વધારો જોવા મળે તો આગામી સમયની અંદર જોવાનું રહે કે ભાવમાં કેવો ઉછાળો જોવા મળે છે, તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો સટ્ટાકીય સાલ ચાલુ રહેશે તો બહુ મોટી મંદી થાય તેવા સંજોગો નથી. અને બેન્ચમાર્ક જીરુનો વાયદો 140થી ઘટીને 22,400ની સપાટી અત્યારે બોલાઈ રહ્યો છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું છે કે જીરુમાં ખરીદીમાં કોઈ પણ પાવર નહોતો અને 2200 બોરી જેવી આવકો અત્યારે થતી જોવા મળી રહી છે, જેની સામે વેપારો 50% માંડ માંડ થયા હતા અને ઊંચા ભાવથી નિકાસકારોને લેવાની નથી અને જીરુમાં જે ફોરવર્ડ વેપારો થાય તે પણ થતા નથી, તેના કારણે અત્યારે જીરુની માંગ ઓછી થતી જોવા મળી રહી છે અને જીરુના ભાવ અત્યારે સ્ટેબલ જોવા મળ્યા છે. તો મિત્રો, આથી જીરુના લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.